થરાદમાં ફરી જિજ્ઞેશ મેવાણી છવાયા. જિજ્ઞેશ મેવાણીના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીના નિવેદન બાદ થરાદનું રાજકારણ રીતસર ગરમાયું છે. બે દિવસ પહેલા મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાવાળા નિવેદનથી નારાજ પોલીસ સમર્થકોએ વિરોધ રેલી કાઢી હતી. હિંમતનગરમાં પણ કોંગ્રેસની યાત્રાને રોકવામાં આવી હતી, જેના જવાબમાં આજે કોંગ્રેસ અને જિજ્ઞેશ મેવાણીના સમર્થકોએ શક્તિ પ્રદર્શન કરીને મેદાન ઉતરી આવ્યા હતા. ધારાસભ્યના સમર્થનમાં સ્વયંભૂ રીતે જનસૈલાબ ઉમટી આવ્યો હતો અને ડીસા ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી એક વિશાળ રેલી યોજવામાં આવી હતી, જેમાં જિજ્ઞેશભાઈ તુમ આગે બઢોના નારા લગાવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે નારા સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ આવેદનપત્રમાં મુખ્યત્વે ડ્રગ્સ અને દારૂબંધીના કડક અમલની માગણી કરવામાં આવી હતી. થરાદમાં આ પ્રકારે સામસામે રેલી યોજાતા રાજકીય પારો ઊંચકાયો છે અને એક તરફ પોલીસના સમર્થનમાં વેપારીઓ સહિત લોકોએ વિરોધ દર્શાવ્યો હતો, તો બીજી તરફ મેવાણીના સમર્થનમાં જનસૈલાબ સ્વયંભૂ ઉમટી પડ્યો હોવાનું કોંગ્રેસ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું. ત્યારે જિજ્ઞેશ મેવાણીના નિવેદન બાદ સર્જાયેલો વિવાદનો વંટોળ હાલમાં ઉત્તર ગુજરાતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.